મહેસાણાના તરભ ગામમાં વાળીનાથ મહાદેવના મંદિરના નૂતન શિવાલય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. બાવીસમી ફેબ્રુઆરીના રોજ યોજાનારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ઉપસ્થિત રહેશે. ત્યારે સુરક્ષા સલામતી સંદર્ભમાં પોલીસ પ્રશાસન દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જે અંગેની માહિતી મહેસાણા ડીવાયએસપી દ્વારા આપવામાં આવી હતી.
વાળીનાથ ખાતે છેલ્લા છ દિવસથી કાર્યક્રમ ચાલુ છે. બાવીસ તારીખે ભારત સરકારના આપણા માનનીય વડાપ્રધાન સાહેબ અત્રે આવી દર્શન કરીને સભાને સંબોધવાના છે. આ બાબતે મહેસાણા જિલ્લા અને ગુજરાત રાજ્ય પોલીસ તરફથી પૂરતી વ્યવસ્થા કરવામાં આવેલ છે. અત્યારથી જ અમારું પેટ્રોલિંગ વગેરે ચાલુ છે. પૂરતી સંખ્યામાં પોલીસ ફોર્સ અને અધિકારીઓને અહીંયા ડેપ્યુટ કરવામાં આવેલ છે અને અત્યારે બાવીસ તારીખના કાર્યક્રમની સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવેલ છે. બાવીસ તારીખના કાર્યક્રમમાં આવનાર લોકોને કોઈપણ જાતની અગવડ ન પડે એ માટે તમામ રોડ તરફ જ્યાં જ્યાંથી લોકો આવી રહ્યા છે ત્યાં પાર્કિંગની અલગ વ્યવસ્થા કરવામાં આવેલ છે. તમામ પાર્કિંગ સુધી પહોંચવા માટેના વ્યવસ્થિત રસ્તાઓ કરવામાં આવેલ છે. તમામ પાર્કિંગ એવા સરસ બનાવવામાં આવેલ છે કે જ્યાંથી પબ્લિકને ગાડીઓ પાર્ક કરવામાં અને ત્યાંથી સભા સ્થળ સુધી પહોંચવામાં કોઈ જ પ્રકારની કોઈ તકલીફ ન પડે એવી વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવેલ છે.